અંજાર ખાતે જગતગુરુ આદિ શંકરાચાર્યની જન્મજયંતિ નિમિત્તે પૂજન વિધિ કાર્યક્રમ યોજાયો. ઈસવીસન 788માં કેરળના કાલંદી ગામમાં પિતા શિવગુરુ અને માતા અંબાને ત્યાં બાળક શંકરાચાર્યનો જન્મ ઈસવીસન 788 વૈશાખ સુદ પાંચમના દિવસે થયો હતો. આ દિવસને શંકરાચાર્ય જયંતિ તરીકે ઓળખ સમગ્ર ભારતમાં ઉજવવામાં આવે છે. ફક્ત 8 વર્ષની ઉંમરે સંન્યાસ લઈને સમગ્ર ભારત દેશમાં હિન્દુ ધર્મનો પ્રચાર પ્રસાર કર્યો હતો. ફક્ત 32 વર્ષની ઉંમરે જીવનલીલા સંકલિત તે પહેલાં 500 વર્ષમાં ન થઈ શકે તેટલું કાર્ય હિન્દુ ધર્મ માટે કર્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ ભીમનાથ મહાદેવ મંદિર ખાતે આવેલ જગતગુરુ આદિ શંકરાચાર્યજીની મૂર્તિની પૂજા અર્ચના કરી જન્મજયંતિની ઉજવણી અંજાર દસનામ ગોસ્વામી સમાજના પ્રમુખ તંબકપુરી એ ગોસ્વામીની અધ્યક્ષતા હેઠળ અંજાર દસનામ ગોસ્વામી સમાજના મહિલા મંડળના પૂર્વ પ્રમુખ પુષ્પાબેન ગોસ્વામી તથા શ્રી અખિલ કચ્છ દસનામ ગોસ્વામી સમાજના ટ્રસ્ટી બળદેવપુરી એક ગોસ્વામીના માર્ગદર્શન હેઠળ પ્રવીણગીરી પી ગોસ્વામી દ્વારા સાંસ્કૃતિક શ્લોક સાથે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અંજાર દસનામ ગોસ્વામી સમાજના મંત્રી ફોરમગીરી પી ગોસ્વામી, ખજાનચી ચેનગીરી બી ગોસ્વામી, પૂર્વ ઉપપ્રમુખ ઈશ્વરપુરી પી ગોસ્વામી, નારાયણ ભારતી ડી ગોસ્વામી, ભીમનાથ મહાદેવ મંદિરના પૂજારી કરસનપુરી ડી ગોસ્વામી, જગદીશગીરી જે ગોસ્વામી, ભગવાનપુરી એચ ગોસ્વામી, મહિલા મંડળના પ્રમુખ અર્પણાબેન બી ગોસ્વામી તથા પ્રિયાબેન ગોસ્વામી હાજર રહ્યા હતા.